દ્રૌપદીએ કીધું બ્રાહ્મણામ નિતરામ ગુરુ, નો મરાય. અર્જુને કીધું કે આ દ્રૌપદી તો ના પાડે છે. ભીમ કે પણ તને ખબર તો હતી, અહીં લઈ આવ્યો શા માટે, ને પૂરું કરી નખાય. અહીં લાવ્યો એટલે હવે ભગવાન કૃષ્ણને કહે છે કે ભગવાન તમે કયો કરીશ્ય વચનમ તવ, મેં તો તમને કીધું છે તમને પૂછ્યા વિના મારે કંઈ કરવું જ નથી, તો શું કરવું? દ્વારિકાધીશે કીધું દ્રૌપદી સાચું કહે છે કે બ્રાહ્મણને મરાય નહીં, બ્રહ્મ બંધુર્ણ હંતવ્યમ. હા, પણ આ તતાઈ હોય એને માર નખાય. હા, આવો હોય એને માર નખાય. દ્વારિકાધીશને અર્જુને કીધું એ કાંઈક ફોક્સ પાડો, લાઈટ કરો કાંઈક, આમાં બે વાત ન રાખો. આ પેલા કયો છો બ્રાહ્મણને ન મરે, પાછા એમ કહો કે આને આવો આતતાઈ હોય એને મરાય. આતતાઈ કોણ? તો કીધું નિર્દોષ બ્રાહ્મણ ઉપર જે હાથ ઉપાડે તે આતતાઈ છે. ગરીબ સ્ત્રી ઉપર, ખાનદાન કુળની બાઈ ઉપર હાથ ઉપાડે એ આતતાઈ છે. ગામમાં રહેલો પાગલ, જેને ભગવાને બુદ્ધિ ઓછી આપી છે, મંદ બુદ્ધિ છે, એ જડ માણસની, ગાંડા માણસની કોઈ વાતનું ખોટું લગાડી એની હાથ ચાલાકી કરે એ આતતાઈ છે. ગર્ભમાં આવેલી બાળકીને મારી નાખે એ આતતાઈ છે. અને હજી જ બે ત્રણ ડગલા આગળ વ્યા જઈ ગાયને કુવાડી મારે, ગાય ઉપર તેજાબ એસિડ નાખે, ગાયના મોઢા સીવી લે, ગાયને ટીકડા નાખીને મારી નાખે, આતતાઈ છે. કારણ કે દે ગમે ના, તમને ગમે એટલું સાચું લાગે, ખોટું લાગે, કડવું લાગે, પણ યાદ રાખજો તમારા ખેતરમાં જે ખડ એ ગાયને બળદ માટે ઉગ્યું છે એ ત્યાં સુધી પૂગી જ જાય. કારણ કે ઉગ્યું એના માટે છે. તમે ગમે એટલું રક્ષણ કરશો એના સુધી પહોંચી જશે. કારણ કે એ પેટ ભૂખ માણસ પાસે બધું કરાવે. હા, ભૂખને શરમ ન હોય, ભૂખને લજ્જા ન હોય, ભૂખને મર્યાદા ન હોય. ભૂખ લાગે ભૂખ્યો માણસ શું ન કરે? કોઈ પાસે એક રૂપિયો માંગવો પડે તો કેટલો આપણને શરમ આવે. એના બદલે નાના નાના છોકરાઓ તમારી ઘરે આવીને રોટલો માંગે, તમે વિચારો, આ ભૂખ છે, અંદર રહેલી લાગેલી આ લાગ, આ આગ છે જે માણસને મજબૂર બનાવે છે. દ્વારિકાધીશે કીધું આતતાઈને મારી નખાય. દ્રૌપદી ના પાડે, ન મારાય. કેમ? તો કીધું કે મને ખબર છે ને કે દ્રૌપદી કઈ માફ કરે એવી થોડી. મહાભારતમાં જાઓ, દુર્યોધનને માફ કરવા માટે, દુશાસનને માફ કરવા માટે બધાએ બહુ મનાવ્યા કે જવા દેને દ્રૌપદી. તો કીધું નહીં હો, એને એના કુળનો નાશ ન કરી નાખું ને ત્યાં સુધી મારી પાસે કોઈ આવતા નહીં સમાધાનની વાત લઈને, મને સમાધાન મંજૂર નથી. આમ કહીને અવગુણો ગાયા. યુધિષ્ઠિરને સમજાવ્યું કે આવો હોય, હા, પોતાના ઘરની વહુની સામે આંખ ઊંચી કરીને જોવે, આને માફ કરાય. રજસ્વલા સ્ત્રીનો હાથ પકડે એને માફ કરાય. પોતાના ભાઈની પત્નીને પોતાના સાથળ ઉપર બેસવા માટે ઈશારો કરીને બોલાવે એને માફ કરાવવાનો હોય. હા, પોતાના નાના નાના ભાઈના બાળકોને ભૂખ્યા જંગલની અંદર રખડતા મૂકી દે, આને માફ કરી દેવાનું હોય.
યુધિષ્ઠિર આને માફ નથી કરવાનો, યુધિષ્ઠિર આને મારી નાખવાનો. આટલું બધું જોર જોરથી બોલી હતી મહાભારતની અંદર. પણ અહીંયા આંખમાં આંસુડાની ધાર, ખબર પડી ગઈ દીકરા મેરા પછી શું વેદના થાય. એટલે અહીંયા અર્જુનને કીધું ન મારે. કેમ? તો કીધું મારે તો તમે પાંચ જીવતા હશો, પણ અશ્વત્થામાને તો પિતાએ ગુજરી ગયો અને જો કુપીને એક જ જીવનનો આધાર છે, જો દીકરો ગુજરી જશે તો ગુરુ માં કેમ જીવન વ્યતીત કરશે? અને એટલા માટે માં છે ને એ ક્ષમાનું પાત્ર છે.